કલસર-ઉમરસાડી કોસ્ટલ હાઇવે પર કારના બોનેટ અને સ્ટેપની ટાયરના ચોરખાનામાં દારૂનો જથ્થો ઝડપાયો. પારડીના કલસર 2 માઇલથી ઉમરસાડી કોસ્ટલ હાઈવે પર દારૂની હેરાફેરીની બાતમીના આધારે વલસાડ એલસીબીની ટીમે વોચ ગોઠવી હતી. તે દરમિયાન Toyota urban cruiser Hyryder car number GJ 15 CM 3494 આવતા પોલીસે રોકી હતી, જેમાં બોનેટ અને સ્ટેપની ટાયરના અંદર બનાવેલ ચોરખાનામાંથી દારૂની બોટલ નંગ 203, જેની કિંમત રૂપિયા 67,250નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ચાલક હિતેશ ઉર્ફે રાકો બળવંતભાઈ પટેલ, રહેવાસી તડકેશ્વર, સુરતને ઝડપી પાડ્યો હતો અને આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા દારૂ ભરેલ કાર સંજય જીવણભાઈ પટેલ, રહેવાસી સુરતનાએ આપતા પોલીસે તેને વોન્ટેડ બતાવ્યો હતો અને દારૂનો જથ્થો, મોબાઈલ, કાર સહિત કુલ રૂપિયા 5.72 લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.